વડોદરા ખાતે CII અને IGBC દ્વારા સંયુક્ત ઉપક્રમે ફેક્ટરી અને ઇમારતોમાં ગ્રીન પ્રેક્ટિસ આપવાની વિવિધ પદ્ધતિઓ અંગે પરિસંવાદ યોજવામાં આવ્યો હતો, જેમાં ગ્રીન પ્રેક્ટિસ અપનાવનારા ઉદ્યોગો સમૂહના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તજજ્ઞો દ્વારા ગ્રીન પ્રેક્ટિસ બાબતે માર્ગદર્શન અપાયું હતું. આઈજીબીસીના ચેરપર્સન નીતુ જૈને જણાવ્યું હતું કે ઉદ્યોગમાં ગ્રીન ટેકનિક, ઉર્જા કાર્યક્ષમતા, કુદરતી સંસાધનોનું સંરક્ષણ, કચરાનું સંચાલન, પાણીની કાર્યક્ષમતા, જીઆઈજી ઉત્સર્જન અને તેમાં ફોસિલ ઇંધણના ઉપયોગમાં ઘટાડા જેવા રાષ્ટ્રીય મુદ્દાઓને ઉકેલવામાં મદદ થશે.
એટલે જ્યારે ઇકો ફ્રેન્ડલી અથવા ગ્રીન ડેવલપમેન્ટ, પર્યાવરણલક્ષી ડેવલપમેન્ટની વાત થાય ત્યારે ફેક્ટરી અને ઇન્ડસ્ટ્રીઝને મહત્ત્વ આપવું આપણા માટે હવે કમ્પલ્શન થઈ ગયું છે. તો એનું ટાઇટલ હતું ગ્રીન ફેક્ટરી. આમાં ટેકનિકલ સેશન્સ થયા, જેમાં ઉદ્યોગોને સમજાવવામાં આવ્યું કે ભાઈ, ગ્રીન કેવી રીતે કરવું, કેમ કરવું, એને કરવાથી શું economic benefits, incentives, government advantages મળે છે, એ સમજાવવામાં આવ્યું.
ગ્રીન ટેકનોલોજી આપણે ઇમ્પ્લિમેન્ટ કરીએ તો તેના દ્વારા આપણે પાણી બચાવી શકીએ છીએ, એનર્જી બચાવી શકીએ છીએ, કાર્બન એમિશનને આપણે ઘટાડી શકીએ છીએ. જેથી કરીને ઓવરઓલ જે આપણો સસ્ટેનેબિલિટી અને પ્રાઇમ મિનિસ્ટરનું જે વિઝન છે બે હજાર સિત્તેર સુધીમાં નેટ ઝીરો બનવા માટેનું, તેના માટે દરેક ફેક્ટરીઝ કન્ટ્રીબ્યુટ કરી શકે.
तो I G B C के प्लेटफॉर्म पे और I G B C को रेटिंग जो हमारा है, तो उसमें उसको हम सब जगह इंट्रोड्यूस करना चाह रहे हैं कि हम फैक्ट्री ओनर्स को ये बता सकें कि उनको अपनी फैक्ट्रीज, बिल्डिंग को कैसे ग्रीन करना है और बिल्डिंग बनाने के बाद जब उसको रन करते हैं तो उनका ऑपरेशन कॉस्ट कम करके हम कैसे एमिशंस को कम कर सकते हैं।